અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના હરિગામ નજીક આવેલ સોલાર પ્લાન્ટમાં અમુક શખ્સો દ્વારા સોલાર વાયર દસ હજાર મીટર કિંમત રૂપિયા બે લાખની કોઈ અજાણ્યા શખ્સો ચોરી કરી ગઈ ગયાની ધ્રોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ પોલીસે ચોરી કરનાર શખ્સની શોધખોળ હાથ ધરી, ત્યારે ધ્રોલ પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા અને ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસથી ધ્રોલ પોલીસ સ્ટાફના રાજેશ મકવાણા, કલ્પેશ કામરિયા, રઘુવીરસિંહ જાડેજા તથા કરણભાઈ શિયારનાને ચોક્કસ ખાનગી બાતમી મળી હતી કે વાયર ચોરી કરનાર આરોપી દ્વારા અલગ અલગ બે વાહનોમાં ભાદરકા ગામના પાટિયાથી ધ્રોલ તરફ આવી રહ્યા છે. જેથી પોલીસે માવાપર ગામના પાટિયા પાસેથી બંને વાહનને રોકી તેમાં સાત શખ્સોની પૂછપરછ કરી તેની પાસેથી ચોરી કરાયેલ કોપરનો વાયર કિંમત રૂપિયા એક લાખ તેત્રીસ હજાર તેમજ એક મોટરકાર કિંમત રૂપિયા ત્રણ લાખ અને એક મિની ચારસો સાત કિંમત રૂપિયા ચાર લાખ સહિત મોબાઈલ ફોન અને વાયર કટિંગમાં વપરાયેલ સાધનો સહિત કુલ રૂપિયા આઠ લાખ ત્રેપન હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો અને સાત શખ્સોની પોલીસે ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી.
ધ્રોલ તાલુકાના હરીપર ગામની અંદર આવેલ સોલાર પ્લાન્ટની અંદર કેબલ વાયરોની ચોરી થયેલાની હકીકત ત્યાંના સુપરવાઇઝર શ્રી મનસુખભાઈ વિનુભાઈ ઓડેલિયા નાઓએ ગઈ તારીખ અગિયાર બાર ચોવીસના રોજ ધ્રોલ પોલીસ સ્ટેશન ખાતે આપેલ, જેના અનુસંધાને ધ્રોલ પીઆઈ દ્વારા તેમજ સ્ટાફ દ્વારા આ બાબતે ઝીણવટભરી રીતે તપાસ કરતા હકીકત મેળવી અને ધ્રોલના ભાદરા ગામના પાટિયાથી ધ્રોલ તરફ આવતા રસ્તા ઉપર એક ટેમ્પો અને કારને રોકી અને સસ્પેક્ટેડ લાગતા એની તપાસ કરતા આ ગઈ તારીખ અગિયાર બારના રોજ ચોરી થયેલ વાયરો સાથે કુલ સાત ઈસમોની ધરપકડ કરવામાં આવેલ, જેમાં તમામ આરોપીઓ મોટાભાગના ભચાઉ અને કચ્છ બાજુના છે અને તેઓનો ગુનાહિત ઇતિહાસ ચકાસતા તે લોકો ભચાઉ, મુન્દ્રા, ગાંધીધામ, પછી અંજાર વગેરે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અવારનવાર ચોરીઓ કરવાની ટેવવાળા છે. અને અત્યારે આ એકસો ને નેવું કિલો જેવો વાયર કબજે લીધેલ, જે એક લાખ તેત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ હરીપર ગામે કુલ બસો કિલો વાયરની ચોરી થયેલ હતી, જે પૈકીનો એકસો તેત્રીસ રિકવર કરેલ છે અને હાલ પીઆઈ શ્રી ધ્રોલ નાઓ તપાસ કરી રહેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.